હેલો ફ્રેન્ડ્સ, Gujju રેસીપીમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું કાંદાના ભજીયા. કાંદાના ભજીયા બનાવવા માટે મેં લીધા છે અહીંયા કાંદા. કાંદાને મેં કાપી લીધા છે, તમે જોઈ શકો છો. કાંદામાં હવે આપણે નાખી દઈએ લાલ મરચી પાવડર, નમક, હળદર, ખાંડેલા ધાણા છે, ખાંડેલી લાલ મિર્ચ પણ નાખી છે મેં એક ચમચી અંદર. હવે એમાં આપણે નાખી દઈએ ફુદીના અને કોથમીર નાખવાની છે. બેને મેં પાણીથી સરસ રીતે ધોઈ લીધા છે. કાંદાના ભજીયા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બાળકોને તો વધારે ભાવે છે. તમને આ કાંદાના ભજીયાની રેસીપી સારી લાગે તો આગળ શેર કરજો, કમેન્ટ કરજો અને મને બતાવજો કે તમને આ રેસીપી કેવી લાગી અને કેવી નહીં. હવે એમાં આપણે નાખી દઈએ ચણાનો લોટ. ચણાના લોટની મેં બે કટોરી નાખી છે, તમે જોઈ શકો છો. તમે મારા ચેનલ ઉપર નવા આવો તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો અને મને કમેન્ટ કરવાનું ના ભૂલતા. મને વધારે તો ગુજરાતી નથી આવડતું, પણ પૂરી કોશિશ કરું છું કે તમને સારી રીતે બોલીને હું સમજાવી શકું. કાંદાના ભજીયા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, એકદમ ક્રન્ચી પણ બને છે અને કુરકુરા પણ બને છે. તમે એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને બતાવજો કે કેવા બન્યા અને કેવા નહીં. હવે એમાં આપણે નાખી દઈએ તેલ. તેલ મેં એક ચમચી જેટલું નાખ્યું છે. હવે એને આપણે હાથથી સરસ રીતે મિક્સ કરી લઈએ. આ ભજીયા બધાને ભાવે છે, ઘરના વડીલને પણ ભાવે છે અને બાળકોને પણ ભાવે છે. ખૂબ જ ટેસ્ટી બને છે કાંદાના ભજીયા, એકવાર જરૂરથી ટ્રાય કરજો. એમાં આપણે નાખવાના છીએ પાણી. પાણી આપણે થોડું થોડું કરીને જ નાખીશું. પાણી નાખ્યા બાદ એને હાથથી આપણે મિક્સ કરી લઈએ. હાથે આપણે એને મિક્સ કરવાનું છે. મેં આ કાંદાના ભજીયામાં ખારું નથી નાખ્યું છે, કેમ કે મને ખારુંવાળું જરાય પણ ભાવતું નથી, એ માટે ખારા વગર પણ ભજીયા એકદમ ટેસ્ટી જ બનશે અને ખાવામાં પણ ખૂબ જ મજા આવશે. એમાં થોડું આપણે પાણી નાખી દઈએ, બેથી ત્રણ ચમચી જેટલું. હવે આ લોટ બંધાઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે એને આપણે જગ્યા પર મૂકી દઈએ અને તેલ ગરમ કરવા માટે મૂકી દઈએ. અહીંયા આપણે હવે તેલ ગરમ કરવા માટે મૂકવાના છે. તેલને આપણે ફાસ્ટ ગેસ પર જ મૂકીશું. મારા ઘરમાં તો કાંદાના ભજીયા બધાને ભાવે છે. મારા ઘરમાં બાળકો પણ ખાય છે અને ઘરના વડીલ પણ ખાય છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે એમાં આપણે નાખી દઈએ ભજીયા કાંદાના. હવે આપણે ગેસને થોડું ધીમું કરી દઈએ, કેમ કે જળી ન જાય એ માટે. એક કરીને ભજીયાને નાખવાના છે અંદર. કાંદાના ભજીયાને આપણે થોડા થોડા કરીને જ તેલમાં નાખીશું, કેમ કે વધારે નાખવાથી ચોંટી જશે અને ટેસ્ટી પણ નહીં બને. આપણે કાંદાના ભજીયાને ફેરવી દઈએ ચમચાથી. ભાગ તરાઈ ગયું છે, હવે બીજું ભાગ આપણે તરવાનું છે એ માટે.
હવે આ કાંદાના ભજીયા તળાઈ ગયા છે, તમે જોઈ શકો છો એકદમ ક્રન્ચી બન્યા છે. અને એક વાસણમાં આપણે કાઢી લઈએ. તમને આ કાંદાના ભજીયાની રેસીપી સારી લાગે તો આગળ શેર કરજો, કમેન્ટ કરજો અને લાઇક કરવાનું ના ભૂલતા. અને મારા ચેનલ ઉપર તમે નવા હો તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા. તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને બતાવજો.